આ ખાડીના પાણી ઓસરી રહ્યા છે પરંતુ ગંદકી ફેલાઈ રહી છે, જેને પગલે સુરત મહાનગરપાલિકાની સફાઈની ટીમ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. તો સામે ખુદ મ્યુનિસિપલ કમિશનર તમામ જગ્યાઓ પર જઈ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. તો આજે લિંબાયત વિસ્તારમાં આવેલા ફૂલવાડીમાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં પાલિકા કમિશનર પહોંચ્યા હતા અને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું.
સુરત શહેરમાં ચાર દિવસના વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકી પડી હતી. ખાડીપુરના પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેને લઈ સ્વચ્છતામાં અગ્રતા ધરાવતું સુરત ફરીવાર સ્વચ્છતામાં લાગી ગયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે વિસ્તારોમાં ખાડીપુરના પાણી ભરાયેલા હતા તે વિસ્તારોમાં પાણી ઓસરતા તાત્કાલિક જ તમામ ટીમો ઉતારી દેવાઈ છે. સફાઈ ટીમ, આરોગ્ય વિભાગની ટીમ અને અધિકારીઓ તમામ જગ્યાઓ પર કામગીરી કરી રહ્યા છે. ખુદ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ તમામ સ્થળોએ મુલાકાત લઈ રહ્યા છે અને જરૂરી સૂચનો કરી રહ્યા છે. ત્યારે આજે લિંબાયત વિસ્તારમાં આવેલા ફૂલવાડીમાં પૂરના પાણી ઓસરતા પાલિકા દ્વારા સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલે Indianews સાથે વાત કરતા જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની તમામ સફાઈની ટીમો હાલ અસરગ્રસ્ત વિસ્તારોમાં કામગીરી કરી રહી છે અને અમે જેસીબી મશીન અને સફાઈના મશીની દ્વારા યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છીએ. આ સાથે અમે રોગચાળો ન ફેલાય તે માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરી રહ્યા છીએ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે જઈ સર્વે કરવામાં આવી રહ્યો છે. જો કોઈ બીમાર હોય તો તેમને સ્થળ પર જ દવા આપવામાં આવી રહી છે અને જરૂર જણાય તો નજીકના હેલ્થ સેન્ટરોમાં ખસેડવાની સલાહ આપવામાં આવી રહી છે. આ ખાડીપુરના પાણી ઓસર્યા બાદ લોકોને કોઈ હાલાકી ન પડે અને ગંદકી ન ફેલાય તે માટે સુરત મહાનગરપાલિકાની ટીમ આવી જ રીતે અવિરત કામ કરતી રહેશે.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી જે પણ વિસ્તારોમાં પાણી ઉતરી ગયું છે ત્યાં ખૂબ ઝુંબેશ સ્વરૂપમાં સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. આજે અમે અહીંયા ફૂલવાડી વિસ્તારમાં આવ્યા છે. અહીંયા પણ પૂરજોશ સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. ઘણા બધા J C Bs, tractors, truck, robot machine, sewer jetting machines, અન્ય મશીનરી મારફતે આખા વિસ્તારમાં ઝુંબેશ સ્વરૂપમાં કાદવ કીચડ સાફ કરવાનું, કચરો સાફ કરવાનું અને સાફ સફાઈની ઝુંબેશની કામગીરી કરવામાં આવી રહી છે. એમના સિવાય જે લોકો છે અહીંયા, એમનું પણ તાવ, ફીવર વગેરે હેલ્થ સર્વેલન્સ માટે હેલ્થની જો ટીમ્સ છે એ કામગીરી કરી રહી છે. દવાનું છંટકાવ, ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન, ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન, બાળકો સ્કૂલમાં જવાનું ચાલુ કરે, આંગણવાડીમાં જવાનું ચાલુ કરે એટલા માટેની કાઉન્સલિંગ, આ તમામ પ્રકારની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં લિંબાયતના તમામ વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. એવી જ રીતે Varachha zone A, Varachha zone B, Athwa zone, જ્યાં જ્યાં પણ પાણી ભરાઈ ગયા હતા અને ઉતરી ગયા છે ત્યાં બધા જ વિસ્તારોમાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં ચાર દિવસના વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકી પડી હતી. ખાડીપુરના પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેને લઈ સ્વચ્છતામાં અગ્રતા ધરાવતું સુરત ફરીવાર સ્વચ્છતામાં લાગી ગયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે વિસ્તારોમાં ખાડીપુરના પાણી ભરાયેલા હતા તે વિસ્તારોમાં પાણી ઓસરતા તાત્કાલિક જ તમામ ટીમો ઉતારી દેવાઈ છે. સફાઈ ટીમ, આરોગ્ય વિભાગની ટીમ અને અધિકારીઓ તમામ જગ્યાઓ પર કામગીરી કરી રહ્યા છે.
ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ હતો. આજે બે દિવસ આજે બે દિવસથી વરસાદ રોકાયો છે, ત્યારે ગુજરાતના સુરત શહેરની વાત કરીએ તો ઘણી જગ્યાએ પાણી ભરાવ અને ખાડીની જે વિસ્તાર છે તેના આજુબાજુ રહેતા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાવ થયો હતો, જે ખાલી થતાં સુરત તમે જોઈ શકો છો. સુરત મહાનગરપાલિકાની ટીમ લિંબાયત વિસ્તારની જે ખાડી છે, લિંબાયત મીઠી ખાડી, તે વિસ્તારમાં આવેલા સોસાયટીઓમાં જઈ જઈને સાફ સફાઈનું કામ શરૂ કર્યું છે. મોડી રાત્રેથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે કે સુરત મહાનગરપાલિકાની ટીમ રાતથી આ કામ કરી રહી છે. ત્યારે આ કામગીરીમાં કોઈ જાતનો રોગચાળો કે એવું ફાટીને તે તકેદારી રાખી સુરત મહાનગરપાલિકા દવા છંટકાવ અને સાફ સફાઈનું કામ ચાલુ કર્યું છે. ત્યારે આ વિસ્તારમાં જ્યાં જ્યાં સફાઈ થઈ છે ત્યાં સુરત મહાનગરપાલિકાની કમિશનર જે શાલિની અગ્રવાલ છે તે પોતે વિઝિટ કરી રહ્યા છે અને હાલ અહીં વિઝિટ કરવા આવી ગયા છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.